નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકાના આજરોજ વિશ્વ તમાકુ નિષેધ દિવસ નિમિત્તે મહત્વપૂર્ણ જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી જિલ્લા કલેક્ટર એસ.કે. મોદી અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર હિતેન ચૌધરીના માર્ગદર્શન હેઠળ યોજાઈ હતી. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર હેતલ ચૌધરીએ તમાકુના દુષ્પરિણામો વિશે માહિતી આપી હતી. તેમણે જણાવ્યું કે તમાકુ અને નિકોટિનથી બનેલી વસ્તુઓ કેન્સર, હૃદયરોગ અને શ્વાસની બીમારીઓનું કારણ બને છે. આ રેલીની શરૂઆત જૂની સિવિલ હોસ્પિટલથી થઈ સફેદ ટાવર, સંતોષ ચોકડી અને ભૂત ચોકડી થઈને નગરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ હતી. રેલીમાં નર્સિંગ સ્ટાફે વિશેષ ભાગ લીધો અને યુવા પેઢીને તમાકુથી દૂર રહેવા અપીલ કરી હતી. આ રેલીમાં "તમાકુ છોડો અને જીવન બચાવો", "તમાકુ છોડો, ટીબી અટકાવો" જેવા સૂત્રો સાથે પ્લેકાર્ડ અને બેનરો પ્રદર્શિત કરવામાં આવ્યા હતા. આરોગ્ય સ્ટાફ, શાળાના વિદ્યાર્થીઓ અને જાગૃત નાગરિકોએ લોકોને વ્યસન મુક્તિ માટે પ્રેરિત કર્યા હતા. તો શાળાઓ અને જાહેર સ્થળોએ તમાકુ અને ધૂમ્રપાનનો ઉપયોગ ઘટે તે માટે વિશેષ ભાર મૂકવામાં આવ્યો હતો. નગરજનોએ આ જાગૃતિ રેલીને સારો પ્રતિસાદ આપ્યો હતો. આ રેલી નગરમાં ફરી જૂની સિવિલ હોસ્પિટલ ખાતે સમાપ્ત થઈ હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.